વડોદરા નજીક નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર આજે વહેલી સવારે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. કરજણ તાલુકાની દાવટ ચોકડી ખાતે આવેલા બ્રિજ પર ઔરંગાબાદથી અમદાવાદ જઈ રહેલી જય ખોડિયાર ટ્રાવેલ્સની બસ સાઈડમાં ઊભેલા ટ્રક સાથે ધડાકાભેર અથડાઈ હતી. અકસ્માતમાં બસમાં સવાર પચીસથી વધુ મુસાફરો ફસાઈ ગયા હતા. ઘટનાની જાણ થતાં જ કરજણ ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને દોઢ કલાકની ભારે જહેમત બાદ મુસાફરોને રેસ્ક્યુ કરવામાં આવ્યા હતા. બસમાં ફસાયેલા અંદાજે દસ જેટલા ઇજાગ્રસ્તોને બહાર કાઢી તાત્કાલિક સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. જ્યારે ગોજારા અકસ્માતમાં બે લોકોના મોત થયાની પ્રાથમિક માહિતી મળી રહી છે. અકસ્માતના પગલે હાઈવે પર થોડા સમય માટે ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ હતી. સમગ્ર મામલે કરજણ પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી છે અને અકસ્માતના કારણો અંગે વધુ તપાસ ચાલી રહી છે.